તો દિયોદર પંથકમાં મોડી રાત્રે ભારે પવન સાથે વરસાદ વરસ્યો. જાડા, ચીભડા, રાંટીલા સહિતના ગામોમાં વરસાદ વરસ્યો છે. તો ચોમાસાના પ્રથમ વરસાદે ખેડૂતોના પાકને નુકસાન કર્યું છે. ભારે વરસાદને કારણે ખેતરમાં પાણી ભરાયા છે, તો લણણી કરેલ બાજરીના પાકમાં ભારે નુકસાન થયું છે. ભારે ઉકળાટ બાદ વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે.
રાતનો વરસાદ સાથે પવન સાથે વરસાદ ભારે આવ્યો છે, તો એમની સરકાર મદદ કરી કે બાજરી પલળી ગઈ, પૂળા પલળી ગયા, તો માણસને બાજરી પડી ગઈ, ખૂબ તકલીફ છે હાલ ઘણો.
બાજરી પડી ગઈ. સરકાર કોઈ સહાય કરે.
વરસાદની સહાય કરો સરકાર તો સારું કહેવાય.
હવે એમાં તો સાહેબ એવું છે ને કે વરસાદની ઘણી જરૂર હતી, પણ પાંચ છ દાડા વરસાદ લેટ આવ્યો હોત ને તો ખેડૂતને બધું આ જે બાજરી છે ને એ સમજાઈ જોત. પણ હવે જો ઊભી બાજરી છે બધી પડી ગઈ છે, જે વાઢેલી બાજરી હતી એ તારી પાણી પલળી ગઈ છે, કોહાણા તરે છે, પૂળા તરે છે. તારી મોંઘા ભાવનું બિયારણ હતું, મોંઘા ભાવની ખેડૂ છે, ખાતર બિયારણ અત્યારે ગણવા જાવ તો કોઈ વળે એમ નથી, બધું બગડી ગયું છે. તે સરકારને વિનંતી છે કે કોઈ થોડા ઘણી રાહત આલે તો બાળ બચ્ચા નકે અત્યારે કોઈ વધાર્યો નથી. આ ચમનપુરા, ઝાડા, રવેલ, સરદારપુરા, અમને રૂચકવાળા કંઈ બાકી મેલ્યું નથી. બધા પવન સાથે અંગાત બહુ નુકસાન આવ્યું છે મોટા પાયે.